વલવાડા ગામે એક અજાણ્યા મોપેડ સવાર અને સ્પ્લેન્ડર વચ્ચે સર્જાયો અકસ્માત. વલવાડા ગામેથી દિનેશ મનુ પટેલ પોતાની ઘરવખરીનો સામાન લઈ પરત એમના ગામ વહેવલ ઘેરિયા ઓવરા જવા માટે નીકળ્યા હતા. આ અરસામાં અનાવલથી વલવાડા તરફ બપોરના સાડા બાર વાગ્યાના અરસામાં આવતી એક મોપેડ સ્પ્લેન્ડર નંબર જીજે ઓગણીસ એબી છપ્પન જીરો પાંચે પૂરપાટ ઝડપે આવી તેમને સામેથી ટક્કર મારી દિનેશભાઈને રસ્તા ઉપર પાડી દીધા હતા અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અકસ્માતની જાણ ગામવાસીઓને થતાં તેમણે તાત્કાલિક એકસો આઠને જાણ કરતા એકસો આઠ તાત્કાલિક સારવાર અર્થે તેમને અનાવલ સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ અંગેની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.